ગઈકાલે લોકસભાનું સત્ર ખૂબ જ તોફાની અને ઘમાસાણવાળું બન્યું હતું. જેવી રીતે વિપક્ષ નેતા rahul gandhi પોતાના સંબોધનમાં તેમણે ડરો મત અને ડરાવો મત તેવું કહીને શિવજીની ફોટો દર્શાવી હતી અને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા હતા. ત્યારબાદ માહોલ તંગ બન્યો હતો. આ સદનમાં તો તેની અસર જોવા મળી હતી, પરંતુ સદન બહાર એટલે કે તેની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. કોંગ્રેસના જે પ્રદેશ કાર્યાલય છે અમદાવાદ ખાતે રાજીવ ગાંધી ભવન, ત્યાં bajrang dal અને વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ તેમજ કાર્યકરો દ્વારા rahul gandhiએ જે ટિપ્પણી કરી છે તે ટિપ્પણીનો વિરોધ કરવામાં આવ્યો છે અને rahul gandhiની જે તસવીરો છે તેના ઉપર કાળી શાહી પણ ફેંકવામાં આવી છે. તો સમગ્ર ઘટના છે, શું વિરોધ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને તુષાર બસિયા સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ 4 જુલાઈ 2024 અને ગુરુવારના રોજ સાંજે 5 વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર 97248 17437 પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દેશમાં લોકસભા સત્રની શરૂઆત થઈ ચૂકી છે. આ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને તમામ સાંસદો છે તે અલગ અલગ પોતાના વિસ્તારના મુદ્દાઓ છે તે ઉઠાવી રહ્યા છે. ત્યારે આ વખતે લોકસભાના વિપક્ષ નેતા rahul gandhi બન્યા છે અને ગઈકાલે તેઓ સંબોધન કરી રહ્યા હતા. તે સંબોધન દરમિયાન જે કાલનો સત્ર છે તે ખૂબ જ તોફાની રહ્યો હતો, જેમાં તેમણે પોતાના હાથમાં શિવજીની ફોટો દર્શાવી હતી અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી તરફ ઇશારો કરતા ડરો મત ડરાવો મત તે પ્રકારની વાત કરી હતી. તેમજ ત્યારે હિન્દુ ધર્મને લઈને તેમણે જે વાત કરી હતી તેના કારણે ભારતીય જનતા પાર્ટીએ તેમનો વિરોધ નોંધાવ્યો હતો અને આ મામલો ઉગ્ર બન્યો હતો. એટલું જ નહીં, સદનની બહાર પણ હવે ઠેર ઠેર જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, કાર્યકરો છે, તેમજ bajrang dal, વિશ્વ હિન્દુ પરિષદ સહિતની જે સંસ્થાઓ છે તેઓ પણ હવે rahul gandhiના એ નિવેદનની ટિપ્પણી કરી રહી છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગઈકાલે gujarat congress પ્રદેશ કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો છે તે મુખ્ય કાર્યાલય ખાતે ધસી આવ્યા હતા. તેમણે ગેટ ઓળંગીને જે rahul gandhiની તસવીરો આવેલી છે તે તસવીરો ઉપર કાળી શાહી ફેંકી હતી અને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને rahul gandhi માફી માંગે તે પ્રકારની માંગ કરી હતી. રાત્રિ દરમિયાન આ ઘટના બની હતી, જ્યારે કોંગ્રેસ કાર્યાલય બંધ હતું તે દરમિયાન આ પ્રકારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને આ જે સમગ્ર ઘટના છે, જે વિરોધ પ્રદર્શન bajrang dal અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ કર્યો છે તેના વિડીયો પણ સામે આવ્યા છે. જે વિડીયોમાં આપ જોઈ શકો છો કે rahul gandhiની જે ફોટો છે તેના ઉપર કાળી શાહી ફેંકવામાં આવી છે, કાળું કૂચડું મારવામાં આવ્યું છે અને આ વિરોધ અને આ જે વિવાદ છે તે નિવેદનને લઈને થયો હોવાની વાત પણ કહેવાઈ રહી છે.
સૌપ્રથમ તો શ્રી rahul gandhiજીએ જે સંસદની અંદર નિવેદન આપ્યું હતું, એ નિવેદનની અંદર સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે હિન્દુઓ છે કદી હુમલાખોર હોતા નથી. હિન્દુ હંમેશા સહિષ્ણુ હોય છે અને ભગવાન શંકર પહેલીવાર સંસદની અંદર ભગવાન શંકરને જો કોઈ લઈને ગયું હોય અને એમની આરાધના કરી હોય તો એ શ્રી rahul gandhi છે. એટલે rahul gandhi એ પણ કહ્યું હતું કે તમે નકલી હિન્દુઓ છો અને તમે અમને સર્ટિફિકેટ ના આપી શકો. અને આજે એમણે એ પણ કહ્યું હતું કે જે કાયર લોકો છે એ લોકો હિંસા કરે છે. અને આજે આ બજરંગ દળના કાર્યકર્તાઓએ જે પ્રમાણે કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે, હું ફરીથી અંડરલાઇન કરીને કહું છું, કાયરતાપૂર્ણ હુમલો કર્યો છે અડધી રાત્રે 4 વાગે. અહીંયા 4 વાગે કોણ હોય? અહીંયા માત્ર ચોકીદાર હતા. દુઃખદ બાબત એ છે કે ચોકીદારના ધર્મપત્ની ઉપર હુમલો થયો છે, ચોકીદારના દીકરા ઉપર હુમલો થયો છે, એ પણ હિન્દુ હતા. અને એનેથી વધારે ચોકીદારની દીકરી કે જે સગર્ભા છે એની ઉપર પણ હુમલો કરવામાં આવેલો છે. આવા કાયરતાપૂર્ણ હુમલાને કોંગ્રેસ નકારી કાઢે છે. અને કોંગ્રેસે આજે જે પણ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જોડે ચર્ચા કરીને અમે આગળની તો કાર્યવાહી કરવાના જ છીએ, પરંતુ આજે આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીના અને આ બજરંગ દળના જે ગુંડાઓ છે એમને કહેવા માગું છું કે આવો, દિવસે આવો, હથિયારો લઈને આવો, તમારે પથ્થર લઈને આવવું હોય પથ્થર લઈને આવો, તલવારો લઈને આવો, બંદૂકો લઈને આવો, અમે ઊભા છીએ. કારણ કે અમારી જોડે પણ હથિયાર છે અને અમારી જોડે હથિયાર છે સત્ય અને અહિંસાના હથિયાર છે. તમારા કાયરતાપૂર્ણ હુમલાથી અમે ડરવાના નથી. rahul gandhiએ સંસદમાં કહ્યું છે કે દરેક ધર્મમાં લખેલું છે કે ડરો નહીં, અમે કોઈનેથી ડરવાના નથી, કારણ કે સત્ય અમારી સાથે છે. આજે સવારે હું પણ અંબાજી મંદિરમાં પૂજા કરતો હતો, પૂજા કરીને આરતી કરીને બહાર આવ્યો ત્યારે અમને ખબર પડી કે આવા પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો થયો છે. સીધો જ મંદિરેથી હું અત્યારે અહીંયા આવ્યો છું. અમારા એઆઈસીસીના સેક્રેટરી ભાઈ નિલેશભાઈ પટેલ પણ સવારથી અહીંયા છે. અમે આગળની કાયદાકીય કાર્યવાહી પણ કરવાના છે, પરંતુ ફરીથી એકવાર ભારતીય જનતા પાર્ટી અને એમના જે આ પ્રકારના નકલી હિન્દુત્વની વાતો કરે છે, હકીકતમાં એમણે આજે આ પ્રકારનો કાયરતાપૂર્ણ હુમલો કરીને Rahul Gandhi ની વાતને યથાર્થ ઠેરવી છે. અને ખાસ છેલ્લે મારે કહેવાનું છે કે અમારા ઘરમાં પણ પૂજા થાય છે, અમારા ઘરમાં પણ તુલસી ક્યારે દીવા કરીએ છીએ, પાણી હારે પણ દીવા કરીએ છીએ, મંદિરોમાં પણ આરતી કરીએ છીએ. અમે હિન્દુ છે, અમને મહેરબાની કરીને તમારા જેવા ભારતીય જનતા પાર્ટીના કાયર લોકોનું હિન્દુત્વના સર્ટિફિકેટની જરૂર નથી.
જો કે આ મામલે હવે જે આ ઘટના બની છે, રાત્રિ દરમિયાન જે ફોટો કાળી શાહી જેના પર ફેંકવામાં આવી છે તે ફોટો આજે સવારે કોંગ્રેસના કાર્યકરો દ્વારા હટાવી લેવામાં આવ્યા છે ને આ વિવાદ હવે વિરોધ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને કેટલાક હિન્દુવાદી સંગઠનો છે તેમના દ્વારા rahul gandhi વિરુદ્ધ વિરોધ પ્રદર્શનની શરૂઆત કરી છે અને અલગ અલગ જગ્યાએ વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.